હેલો, નમસ્કાર ફેસબુક એન્ડ યુટ્યુબ ફેમિલી, આજના આપણા નવા એપિસોડમાં સ્વાગત છે તમારું. અને આજનો આપણો એપિસોડ છે, પુરુષોએ શેકેલ લસણ શા માટે ખાવું જોઈએ? તો શેકેલ લસણ શા માટે ખાવું જોઈએ પુરુષોને, એના માટે વાત કરવામાં આવે તો ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધારવામાં મદદરૂપ. શેકેલું લસણ શરીરમાં હોર્મોનને ઉત્તેજિત કરે છે, જે પુરુષોની મજબૂતી, ઉર્જા અને જાતિ ક્ષમતા માટે જરૂરી છે. શક્તિ, સ્ટેમિના માટે કુદરતી બૂસ્ટર. શેકેલું લસણ શરીરમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોનને ઉત્તેજિત કરે છે, જે પુરુષોની મજબૂતી, ઉર્જા અને જાતિ ક્ષમતા માટે જરૂરી છે. ફર્ટિલિટી અને સ્પર્મ ગુણવત્તા સુધારે છે. શેકેલું લસણ શરીરમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોનને ઉત્તેજિત કરે છે, જે ઉર્જા, જાતિ અને જેમની ક્ષમતા માટે ખાસ જરૂરી હોય છે. આયુર્વેદિક ખજાના. હૃદય અને ધમનીઓ માટે ફાયદાકારક. તે બ્લડ પ્રેશર ઓછું કરે છે, કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે છે અને હૃદયને ફિટ રાખે છે, જે લાંબા ગાળે પુરુષોની મોટાપાનો મુકાબલો અને પાચન સુધારણા. શેકેલું લસણ ચરબી ઘટાડી શકે છે અને મેટાબોલિઝમને દૂર કરે છે, જે વજન ઘટાડવા ઈચ્છતા પુરુષો માટે લાભદાયી છે. ઇમ્યુનિટી અને દિમાગી તંદુરસ્તી. લસણ શરીરમાં ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ વધારશે અને દિમાગ માટે ઉત્તમ અસર કરે છે, ખાસ કરીને ઊંઘ અને સ્ટ્રેસ માટે. કઈ રીતે ખાવું જોઈએ? તો કે સવારમાં ખાલી પેટે 1થી 2 કળી શેકેલું લસણ પાણી સાથે લેવાય અથવા મધ, ઘી સાથે અઠવાડિયે 4થી 5 વખત લેવું હિતાવહ છે. ઉપયોગ કરતા પહેલાં અનુભવી વૈદ્યની સલાહ લેવી આવશ્યક છે. ઘણી વખત એવું થતું હોય છે કે શરીરમાં ઘણી પ્રકારના વધારાના રોગ આપને અસરદારક જોવા મળતા હોય છે, જે આપણે ઘણી વખત તેના માટે એ વસ્તુની જરૂર પડતી હોય છે, એટલા માટે આપણે.